દર્શક મિત્રો, આ તકે એક સાચો અનુભવ મારે પણ અત્યારે વચ્ચે આપણે શેર કરીએ છીએ. બે થી ત્રણ વર્ષ પૂર્વે એવી ઘટના બનેલી કે મારા જ દૂરમાં મામાજી, એમનો એક યુવાન દીકરો ઘરેથી નીકળી ગયેલો. બે એક વર્ષ સુધી એનો કોઈ ખબર નહોતી કે ક્યાં છે. હકીરને ફોન કરવાનો થયો. ખૂબ આવીને એ પોતે પેરેન્ટ્સ એમના એકનો એક દીકરો હોય, ઘરેથી ચાલ્યો ગયો હોય, રો કકડ કરતા હતા. એવા વખતે હકીરને ફોન કર્યો. એમને ચાલુ ફોન જ વાત કરી કે હરેશભાઈ, તમે માનો કે ન માનો, આની પાછળ કોઈ અફેર કે લવનું પ્રકરણ પણ હશે અને અત્યારે ક્યાં હોવાનું એ આપે મને પુરાવો આપેલો કે પાણી હોય એવી જગ્યાએ, એમાં બોમ્બેનું મને કીધેલું, અને વાસ્તવમાં પાણી જ્યાં છે ત્યાં દુધિયા કલરનો લાઇનિંગ વાળો એમને શર્ટ પહેરેલો છે. એ બધું આપે ત્રણ વર્ષ પછી કીધું. એક્ઝેક્ટ એક મહિના પછી અમને જાણવા મળ્યું. ગુરુજીનું પણ માર્ગદર્શન લીધું. ગુરુજીએ પણ કીધું કે છ મહિનાની અંદર બધું ગોઠવાઈ જશે. એક મહિના પછી અમદાવાદની અંદર અમને લોકેશન ડિટેક્ટ થયું. અમે અહીંયા લિટરલી રેડ પાડી હોય એ રીતે આવ્યા રાત્રે સાડા આઠ વાગે, અને એ એક્ઝેક્ટ વસ્ત્રાપુર લેક એની બાજુનો જ ફ્લેટ, વસ્ત્રાપુર લેક આ બાજુ, વચ્ચે તમે રોડ, અને એ ફ્લેટની અંદર પહેલા જ માળે આ જે મામાજીનો દીકરો હતો એને અમે ત્યાં પકડ્યો, સમજાવ્યો, મનાવ્યો, અને એ દીકરો અને એ પરિવાર અત્યારે ખૂબ સુખેથી રાજકોટ પણ આવે છે. રાજકોટથી એમના પેરેન્ટ્સ પણ અહીં અમદાવાદ આવે છે અને એ પોતે ખૂબ સારી રીતે જીવે છે. તો જે વાત કરી રહ્યા છે એનો એક અમારો આ પ્રત્યક્ષ દાખલો હતો. આવા તો અસંખ્ય એમના જ્ઞાન રત્નો છે, અનુભવો છે.
વિજ્ઞાન છે, વિજ્ઞાન છે. આ આ કોઈ ગપગોળા નથી. આ નિષ્કર્ષ કાઢવાની એક રીત છે. It is a management tool, it is a decision making tool, જેને આપણે સંસ્કૃતમાં હોવાથી થોડું હસી કાઢીએ છીએ.
હમ
બાકી you should not take it lightly.
હમ
જે લોકોએ આયુર્વેદ લખ્યો છે એ લોકોએ પરિકથા પણ લખી છે, બે ભેગા નથી કર્યા.
વાહ.
આપણે એ સમજવાની જરૂર છે કે આપણા પૂર્વજોએ સેમ ઋષિએ બાળ વાર્તાઓ પણ લખી હશે, એણે જ આયુર્વેદ લખ્યો છે. કઈ ચોપડી એવી છે દુનિયામાં મેડિસિનની કે જે કવિતામાં લખાયેલી હોય?
હમ
એલોપેથીની એક ચોપડી દેખાડો,
હમ
હોમિયોપેથીની એક ચોપડી દેખાડો કે જે કવિતામાં લખાયેલી હોય. તાકાત છે કોઈની? એટલે જે કેપેબલ માણસો હતા એના નમન કરીને એમાંથી જેટલું આવડે એટલું શીખી લેવામાં આપણું ડાપણ છે.
હમ
ડાપણ ડોળવામાં ડાપણ નથી. આ બધું વિજ્ઞાન છે, એને સમજો તો વિજ્ઞાન છે.
હમ
સમજવાની જરૂર છે.
વાહ. એ જ રીતે આપ તો તંત્રની જ્યારે વાત આવતી હોય કે દસ મહાવિદ્યાઓની વાત આવતી હોય, સાધનાના પથની અંદર જેટલા હંસા તો મોતી ચૂગે, એટલે જે જે જ્ઞાન રત્નો મળવા માટે માણસો ઉત્સુક હોય એવા વખતે આપ દસ મહાવિદ્યામાંથી અષ્ટમ મહાવિદ્યામાં આપનો પ્રવેશ અને પ્રવેશ પછીની યાત્રાઓ, એના જ્ઞાન રત્નો પણ દર્શક મિત્રોને જણાવી.
મેં જેમ આપને કહ્યું કે મારા માસા દક્ષિણકાલીનના ઉપાસક હતા. હું સોળ સત્તર વર્ષનો હતો ત્યારે એમણે મને એનો પરિચય કરાવ્યો અને સરસ્વતીના જે મૂળ મંત્ર છે એમનો, જે એકાક્ષરી બીજાક્ષરી, જે એને બીજ કહ્યું, સરસ્વતી બીજ, વાક બીજ, એની મને એમણે દીક્ષા આપી અને એ દીક્ષાના કારણે જ મારો વિદ્યાઓમાં મારી મારી મારો પ્રવેશ વધતો ગયો, મને સારા માણસો મળતા ગયા.
હમ હમ હમ
અને મેં જ્યાં સુધી મહેન્દ્રભાઈ નહોતા મળ્યા ત્યાં સુધી મેં અનેક સાધનાઓ કરી નાખી,
હમ
કારણ કે મને બહુ ભાગ્યશાળી માણસ, મને દર બે ત્રણ દિવસે કોઈક ને કોઈક વિદ્વાન મળે અને હું એટલો બધો જ્ઞાન પીપાસું કે ખેંચી જ લઉં બધું.
હમ હમ હમ
ને ગણવા બેસું તો મારા સો થી ઉપર ગુરુ થાય છે.
હમ
એ કડીમાં મેં મહાવિદ્યાઓ વિશે સાંભળ્યું હતું.
હમ
મારા લગ્ન થયા પછી જે મુરબ્બી મહેન્દ્રભાઈ રાવલ, જે એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, એમની સાથે મારો પરિચય થયો અને એમની સાથે જે એમની પાસે બેસીને મારા જે ડાઉટ્સ હતા, જે ભલે મેં ઘણી સાધનાઓ કરી હતી પણ તેમ છતાં મારા મનમાં પ્રશ્નો તો હતા જ. હું એક વિદ્યાર્થી છું, એ વખતે વિદ્યાર્થી હતો, અત્યારે વિદ્યાર્થી છું, આજીવન વિદ્યાર્થી છું, એટલે પ્રશ્ન તો મારા મનમાં આજે પણ છે.
હમ હમ
પણ મારા જે એ ટાઈમના પ્રશ્ન હતા એ બધા પ્રશ્નો એકદમ એકદમથી દૂર થઈ ગયા એમની મોજૂદગીથી.
હમ
અને પછી એમણે મને ક્રમ પ્રમાણે દીક્ષા આપી પીતાંબરાની, જે દક્ષિણ માર્ગથી, અને એમાં બધા દેવી દેવતાઓના સાક્ષાત જેને કહીએ દર્શન તો નહીં પણ એમની અનુભૂતિ ડગલે ને પગલે નિષ્કારણ અનુભૂતિ અને વૈજ્ઞાનિક અનુભૂતિ.
હમ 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 હમ
હું એવો માણસ નથી કે જે કોઈ પણ વસ્તુને સીધો સ્વીકાર કરે. મારી પ્રકૃતિમાં એવું નથી.
વાહ. હમ
મને એવું થાય કે હું જેટલું પ્રાપ્ત કરું એટલું મારું અનુભવનું ધન હોય અને હું જે બીજાને શીખવાડી શકું એવી જ વિદ્યા મને મળવી જોઈએ.
હમ હમ
એટલે બહુ બહુ ધીમે ધીમે બહુ ચકાસી ચકાસીને જે ગ્રહણ કરવાની વૃત્તિ છે, મારી ઝોળી જે છે એમાં તમને પથ્થર નહીં મળે.
અરે વાહ, અદ્ભુત.
હું પથ્થર રાખતો જ નથી.
હમ
મને જે સાચું સોનું મળે તો જ હું સ્વીકારું છું. એનો એક ઘણીવાર માણસને એમ લાગે કે મને પ્રશ્ન કેમ કરે છે, પણ આપણો હિન્દુ ધર્મ એવો છે કે તમને પ્રશ્ન કરવાની છૂટ આપે છે.
હમ
તમે કોઈના આંધળું ક્યાં સ્વીકાર ન કરો,
હમ
તમે પૂછો આમ કેમ થાય છે, જે શીખવાડી શકે એનું નામ ગુરુ.
હમ હમ
અને હું ભાગ્યશાળી છું કે મને જેમ મારા માસા મળે એમ જ મને મહેન્દ્રભાઈ મળે કે જેમની પાસે મારા બધા પ્રશ્નોના ઉત્તર છે.
હમ
એટલે તંત્ર સાચું છે એ મને પ્રત્યક્ષ થયું, એ મારું સૌભાગ્ય.
હમ હમ વાહ.
અને ઈશ્વર જે છે, આપણે જેને માતાજી કહીએ છીએ, આપણે જેને દેવતા કહીએ છીએ, એને એક વખત મને એવી ઈચ્છા થાય કે આપણું જે સાંખ્ય દર્શન છે જે એની સાથે જોડી શકાય એમ છે.
હમ
સાંખ્ય એમ કહે છે કે પચીસ તત્વ છે, પુરુષ અને પ્રકૃતિ, એ એના સિવાય બધી વિકૃતિ છે.
હમ
એટલે એમાંથી જે નિષ્કારણ આખી વ્યુત્પત્તિ થઈ, આખો વિસ્તાર થયો, એ એમાં કોઈ દેવી કે કોઈ દેવતા નથી, શક્તિ જ છે.
હમ
આત્મા. તો હું મારો ધારો કે હું કાલે મરી ગયો તો તમે મને સ્ત્રી કહેશો કે પુરુષ કહેશો?
હમ
આત્મા તો આત્મા રહેવાની.
હમ
દુનિયામાં કેટલી એવી પ્રજાતિઓ છે કે જેમાં પ્રજનન માટે નર કે માદા છે જ નહીં, પણ આત્મા છે.
હમ હમ
એટલે તંત્રની સાધના દ્વારા આપણે બ્રહ્માંડની જે રચના છે જે
હમ
એના રહસ્યનું આપણે એની એની ઝાંખી કરી લઈએ ને તો પણ ઘણું. આ એના માટેનું સાધન છે.
હમ
માણસો એને જાદુ ગણે છે. હવે શું કેવું એને, માણસો એને જાદુ તંત્ર એટલે કે કોકને ગાંડા કરી નાખવા, કોકને આ કરી એવી જ બધી વાત. એવું નથી. આ આખું વિજ્ઞાન છે જે સાંખ્યની સાથે મળી જાય છે, એવું મારું માનવું છે.
હમ હમ હમ
મને એવું લાગે છે કે આને સાંખ્યના પ્રકાશમાં સમજી શકાય એમ છે.
ખાસ કરીને જે સાધક મિત્રો સાધનાના પથ ઉપર જતા હોય છે ત્યારે એવું કહેવાય કે સાધના છે એ કંઈક ને કંઈક એના પરિપાક રૂપે સમય અંતરે સિદ્ધિના રૂપે કંઈક ને કંઈક આપતી રહેતી હોય છે. તો જનરલી સિદ્ધિ એટલે કે કયા કયા પ્રકારના રૂપે, એક પ્રલોભનના રૂપે આવતી હોય કે એક સાધનાના પરિપાકના રૂપે મળતી કંઈક ભેટ છે ઈશ્વર તરફથી, તો એના વિશે પણ વાતો કરીએ.
એક જ વસ્તુ કહેવાય, કોઈ પણ સાધના કરો તમે આધ્યાત્મિક, પેલી સિદ્ધિ આવે છે વચન સિદ્ધિ.
હમ હમ વાહ.
પેલી સિદ્ધિ એ વચન સિદ્ધિ. એના પ્રલોભનથી જે માણસ બચી ગયો એને બાકીની સિદ્ધિ મળે.
હમ
બાકી એકવાર કે જા તારું કલ્યાણ થઈ જશે અને થઈ જાય, અને જો તમે મૂછ ઉગાડવા માંડો તો સ્ટોપ આવી જાય.
હમ
જે માણસ એ સિદ્ધિને પચાવી જશે એ માણસ માટે આખો રસ્તો આનંદનો રસ્તો છે.
હમ હમ
આ તો આનંદનો રસ્તો છે, આ જાદુનો કે ભયનો રસ્તો નથી. માણસો એમ કહે છે કે તંત્રમાં ભય, અરે ભય શેનો? આ તો ભગવાનનો રસ્તો છે, આનંદનો રસ્તો છે,
હમ હમ હમ
આશીર્વાદનો રસ્તો છે. આ આના ઉપર ડર શા માટે? જો આના ઉપર ડર હોય તો આના જેવો ખરાબ રસ્તો નથી દુનિયામાં કોઈ.
હમ
ઋષિમુનિઓ આના ઉપર ચાલ્યા ન હોત.
હમ
એટલે હા, એ છે કે એકવાર જો આપણે અહંકારથી ગ્રસ્ત થઈ જઈએ તો આ પોતાના ઘરના બધા બારણા બંધ કરવા જેવું છે.
હમ
બહાર સરસ મજાની હવા આવતી હોય, બહાર સરસ મજાના દ્રશ્ય હોય અને આપણે મૂર્ખતા વશે આપણા પડદા પાડી દઈએ તો કોઈ રોકી શકે એમ નથી. જો વચન સિદ્ધિ ઉપર આપણે રોકાવાનો નિર્ણય કરી લઈએ તો આપણે એમ સમજવાનું કે આપણી ગાડી સ્ટેશન ઉપર ઊભી રહેવાની છે, ચાલવાની નથી.
હમ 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 શ્રી સૂક્તની આપણી એક રીચા છે, મનસઃ કામમાં કૂર્તિ વાચઃ સત્યમસી.
પછી
મારી મનોકામનાઓની પૂર્તિ થાય અને મારી વાણીની અંદર સત્ય આવે.
સત્ય
તો સત્ય આવી ગયા પછી સાધકે સભાનતા ક્યાં કેળવવાની છે એને કંઈક માર્ગદર્શન આપો.
સત્ય એકવાર આવી જાય એટલે બધું મળી ગયું, પછી એને કંઈ કરવાનું રહેતું નથી.
હમ
જે સતત પોતે અંદરથી જાગે છે એને પોતાને ખબર પડે છે કે આ મારાથી ખોટું થઈ ગયું, બીજા દિવસે ખોટું નહીં કરે.
હમ
એ સભાનતા એ સંસ્કારનું ધન છે, એના ભાગ્યનું ધન છે. જે નિર્ભર થવાનો જેને શોખ હોય એના માટે જ આ રસ્તો છે. તમે બોરિયા, બિસ્તરા, પોટલા આ લઈને તમે આ રસ્તા ઉપર નહીં ચાલી શકો.
ઓહો.
આ રસ્તા ઉપર તો ખાલી ખિસ્સે આનંદ કરતા કરતા જેમ બાળક ચાલે એમ ચાલી શકાય. એટલા માટે ભક્તને બાળકની સાથે સરખાવી શકાય એમ છે. આ તો આનંદનો માર્ગ છે.
હમ હમ
ઠેકડા મારતા, ગાતા, ભજન કરતા, આનંદ કરતા કરતા, કિલકારી કરતા જવાનો માર્ગ છે આ.
હમ હમ
આના ઉપર ગંભીર મોઢાથી જવાનો માર્ગ નથી આ.
<laughs>
જ્ઞાનનો ભાર લઈને તો તમે બેસી જવાના, કેટલા દૂર ચાલશો તમે?
વાહ.
બે થપ્પડ મારીને કોઈક વિદ્વાન આવશે તમને બેસાડી દેશે.
હમ
આનંદનો કોઈ પર્યાય નથી, જ્ઞાનનો પર્યાય છે.
ઓહ.
તમે મારા કરતા મોટા જ્ઞાની હોઈ શકો, પણ જો તમે આનંદમાં હશો તો મારીને તમારી સરખામણી થઈ શકશે.
હમ હમ
આપણે બંને આનંદમાં છે.
હમ હમ હમ
આનંદની કોઈ માત્રા નથી. કોઈ બાળક છઠ્ઠીમાં ભણતું હોય તો બીજું પાંચમીમાં ભણતું હશે, પણ બેને પેલો ખવડાવો તો બેનો આનંદ સરખો છે. આ રસ્તો આનંદનો છે,
હમ વાહ.
આ રસ્તો આનંદનો છે. આમાં કોઈ મોટું નથી, કોઈ નાનું નથી, બધા આનંદમાં છે, બધા સંતુષ્ટ, બધા સત્યને પામી ગયો એકવાર માણસ, આમાં મજા છે, બસ એ મજાનો માર્ગ છે.
હમ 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 વાહ.
તો જ્યારે સાધક આગળ વધતો હોય એવા વખતે એની યાત્રા ભારરૂપ ન બને પરંતુ પ્રસન્નતાવાળી બને, એના માટેની આપે કીધી કે મનોદશા છે કે આ સહજતાથી ચાલવાનું છે. ખોટા જે ભયના આવરણો છે એ બધાનો ત્યાગ કરી અને માના શરણે જવું છે, ત્યાં ભયનો કોઈ અવકાશ નથી, એવી જો ભાવના કેળવાય.
છે જ નહીં. ભાવના નહીં, એ સત્ય તો આ જ છે.
હમ
તમારામાં એવી તાકાત છે કે તમે અહીંયા બેઠા બેઠા તમે મારો માર્ગ બંધ કરી દો, મારી ગાડીને તમે બંધ કરી દો, થાય તમારે? થાય કરી દો. કોઈક માણસ એમ કહે હું તારી ટ્રાન્સફર ગુવાહાટી કરાવી દઈશ. અરે બાપા, પહેલા તું અહીંથી શેરીમાંથી બહાર તો નીકળ.
હમ
તમે મને એવી ધમકી આપો એટલે તમારે પેલા કોર્પોરેટરને કહેવું પડે, પછી એમએલએને કહેવું પડે, પછી એમપીને કહેવું પડે, પછી રિઝર્વ બેંકના ગવર્નરને કહેવું પડે, ત્યારે માંડ માંડ એ થાય કે ન થાય.
હમ
હું તમને સીધી વાત કરું, તમે મને એક ખોટી છીંક ખાઈ દેખાડો. હાલ, હાચી હાચી છીંક ખાઈ શકો છો?
હમ હમ
જો તમે છીંક ન ખાઈ શકતા હો તો મોટી મોટી વાત શું કરવા કરો છો કે હું તારું આમ કરી નાખીશ, તારું આમ કરી નાખીશ? પેલા છીંક તો ખા ભાઈ, પછી જોઈ લેશે.
ખૂબ સરસ આપે જે વાત કરી કે માણસ સત્યને જો જાણી લે અને પછી પોતાના સત્યને જો વફાદાર રહેતો થઈ જાય તો એ આપોઆપ નિર્ભર થતો જતો હોય છે. એની સાથે સાથે એવું પણ બને કે સાધકની સારી કક્ષા આવતા અત્યારે ખૂબ એક નવી ચર્ચાનો વિષય બનતો હોય છે કે નેગેટિવ એન્ટિટીઝ લોકોને, તો એવું બનતું હોય કે સાધકની કક્ષા જ્યારે સારી બનતી જાય, વાઇડ ઓપન થતો જાય સાધક, ત્યારે આવી એન્ટિટીઝ દેખાવા માંડે, અનુભૂતિ થવા માંડતી હોય કે એવું એને ખ્યાલ આવવા માંડતો હોય.
આપણા કર્મ હોય એ પ્રમાણે આપણે દેણું તો દેવું પડે. કોણ આપણી પાસે કયા રૂપમાં લેવા આવશે એ આપણે જાણવું પડે. કોઈ કારણ વગર આપણને દુઃખ દેતો હોય તો આપણે એનું દેણું ચૂકવી દેવામાં આપણું હિત છે. એને તમે નેગેટિવિટી ગણતા હો તો નેગેટિવિટી છે.
હમ
બાકી હું એને કર્મ કહું. તમારા કર્મ ખરાબ કે સારા બે જ પ્રકારના હોય.
હમ
ખરાબ કર્મો તમારી પાસે નેગેટિવિટી ઊભી કરશે, તમારું કઈ દેણું તમારે દેવાનું હશે દઈ દો, નિર્ભર થઈ જાઓ.
હમ હમ
કોકનું લઈને બેઠા હશું, ક્યાં ખબર છે આપણને આપણે કોનું લઈને બેઠા છે.
હમ
આપણો સનાતન ધર્મ તો કહે છે ને કે આપણે જન્મો લેતા જઈએ છીએ, તો જન્મ લેવાનું કારણ શું?
હમ
એક જ લોજિકલ આન્સર છે, કર્મ.
હમ
બીજું કોઈ એક્સપ્લેનેશન દુનિયામાં નથી.
હમ
પશ્ચિમ પાસે એનું કોઈ સોલ્યુશન નથી. પશ્ચિમમાં માણસો માને છે કે જન્મથી મૃત્યુ એ બે જ ઘટનાઓ છે.
હમ
તો વચ્ચે કોકને પોલિયો થાય છે, કોક આંધળો થાય છે, કોક રાજનીતિકને થાય છે, કોકને નોબેલ પ્રાઇઝ મળે છે, કેમ થાય?
હમ
ત્યાં ભારતીય દર્શન કહે છે કે દરેક વસ્તુની પાછળ કર્મ રહેલા છે.
હમ
અને જે ડાયા માણસો છે, બધાની વાત નથી, ડાયા માણસોની વાત, એ લોકો સમજે છે કે દરેક વસ્તુની પાછળ કારણ છે.
હમ
આપણે એમ માનીએ છીએ કે તો જ જન્મ થાય છે.
હમ
મારો જન્મ થયો ને મને દોઢમા વર્ષે પોલિયો થયો, કેમ?
હમ
કોકની આંખ ગઈ. દિલ્હીમાં એ વખતે મોટા વાયરા હતા. કોકને નોબેલ પ્રાઇઝ મળ્યું, કોકને પદ્મશ્રી મળ્યું, કોકને કાંઈ ના મળ્યું.
હમ
ઇક્વલ કેપેબિલિટી હોવા છતાં
હમ
કે જો તમે ઇન્વેસ્ટિગેટ કરશો, પ્રશ્ન પૂછવાની જો તમને આદત હશે, જે ભારતીય શાસ્ત્રમાં અલાઉડ છે, બીજા કોઈ ધર્મમાં તમને તાકાત નથી કે તમે પાદરીને કે કોઈકને પૂછી શકો આમ કેમ.
હમ હમ હમ
આપણે ત્યાં પૂછાય છે આમ કેમ, તો તમને કે તમને યાદ આવશે, તમારા ઇન્વેસ્ટિગેશનથી, તમારા ધ્યાનથી, સાધનાથી, ચિંતનથી ખબર પડશે કે આપણે કંઈક કર્યું છે કે આ થાય છે.
હમ
તમે યાદ કરશો તો યાદ એ પ્રતિક્રમણ, જૈનોમાં કહે છે પ્રતિક્રમણ.
હમ
તમે પાછા જાઓ, પાછા જાઓ, પાછા જાઓ, તમારા જન્માંતરમાં તમે જઈને ગોતી શકશો કે આ જે કારણ છે એ આ છે.
હમ
માનવું ન માનવું તમારા ઉપર છે, સાધના કરવી ન કરવી તમારા ઉપર છે. કોણ ગળાના હમ દે છે કે સાધના કરો?
હમ
ન માનવું તો કાંઈ નહીં.